રાજકોટના કુવાડવા ગામે પીએચસી બેડલા ગામ તથા ગિરિરાજ હોસ્પિટલના સહયોગથી ચાંદીપુરાના ખતરનાક વાયરસ માટેની અવેરનેસનો સેમિનાર તથા કુવાડવાના આજુબાજુના ગામડા ડોક્ટર્સો અને ડોક્ટરો વિશે સજાગ કરેલ તેમજ તેની કુવાડવાની આજુબાજુમાંથી ગામડામાંથી આવેલ ડોક્ટરનો વિસ્તૃત માહિતી આપેલ તેમજ જેથી કરીને આ રોગ સામે પબ્લિસિટી અવેરનેસ કરી શકે અને મેક્સિમમ એકથી ચૌદ વર્ષના બાળકોને, નાના ભૂલકાઓને, બાળકોને બચાવી શકે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પીએચસી બેડલા કુવાડવાની આજુબાજુના ડોક્ટરો, ગિરિરાજ હોસ્પિટલના કુવાડવાના ડોક્ટરો અને સ્ટાફનો આભાર માન્યો હતો.
અ, હું ડૉક્ટર કુણાલ વાઘેલા, ગિરિરાજ હોસ્પિટલમાં ફિઝિશિયનની સેવા છેલ્લા અઢી વર્ષથી આપું છું. અ, આજ રોજ આપણે અ, જોયું કે ભાઈ, અત્યારે જે વાયરસ ખૂબ જ ફેલાઈ રહ્યો છે, સ્પેશિયલી નવ મહિનાથી લઈને ચૌદ વર્ષના બાળકોમાં ચાંદીપુરા નામનો વાયરસ અ, ખૂબ જ ફેલાયેલો છે. અત્યાર સુધી લગભગ ઓગણત્રીસ કેસ અ, આખા અ, ઇન્ડિયામાં પોઝિટિવ આવ્યા છે, જેમાંથી છવ્વીસ તો ગુજરાતમાં જ છે અને એમ એ દરમિયાન આપણે rajkot, સાબરકાંઠા, અમદાવાદ જેવા વિસ્તારોને હાઈ રિસ્ક એલર્ટ કર્યા છે. તો એના અ, સંદર્ભમાં અમે ગિરિરાજ હોસ્પિટલ કુવાડવા આજે સવારમાં દરેકે દરેક જે નાના બાળકોને મોટાભાગે ઇન્વોલ્વ થતા હોય તો એ બાળકોને સમજાવવા એમના વાલીઓને મળ્યા છીએ અને આલ્ફા સ્કૂલમાં એક મોટો કાર્યક્રમ રાખ્યો, જેમાં શિક્ષકગણ, વાલીગણ, વિદ્યાર્થીગણને તમામને આ રોગ વિશે માહિતગાર કર્યા છે. મારી મેં અને ડૉક્ટર મનીષા મેડમ, જે અહીંયા પીડિયાટ્રિશિયન છે, અમે મળીને એક અવેરનેસ પ્રોગ્રામ ચાલુ કર્યો છે. પ્લસ જે સરકારની સહાયતા છે, સરકારની અ, જે બેડલાની આખી ટીમ એક્ટિવ છે, એ દરમિયાન અમે દરેક આજુબાજુના જે જનરલ પ્રેક્ટિશનર હોય અથવા તો કોઈ વૈદ હોય એમને બોલાવીને અ, આ પ્રોગ્રામ વિશે તેમજ અ, ચાંદીપુરા વાયરસ કેવા લક્ષણો છે, કેવી રીતે આપણે પકડી શકીએ અને જલ્દી જલ્દી ઈલાજ કરી શકીએ, તો એ સંદર્ભમાં પણ આજરોજ અ, માહિતી ગિરિરાજ હોસ્પિટલ કુવાડવા ખાતે અમે આ આપેલી અને અવેરનેસ પ્રોગ્રામ કરેલો હતો.
આજે ગિરિરાજ હોસ્પિટલમાં બપોરે અ, ગિરિરાજ હોસ્પિટલ તથા પીએચસી બેડલાના અ, મદદથી આપણે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કુવાડવાના આજુબાજુના બધા અ, વાયરસથી થતા જે ફેલાતો રોગ છે એના વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. એના શું શું લક્ષણો છે, આ લક્ષણો બાળકોમાં દેખાય તો શું રે- કરવાનું છે, એ બધી માહિતી પીએચસી બેડલામાંથી મેડમ આવેલા એમને આપેલી છે અને બધા ડૉક્ટર્સને સાથે રાખી અને આમાં સારું કામગીરી કરી શકે એવી મહેનત ગિરિરાજ હોસ્પિટલ તરફથી કરવામાં આવી છે. આ રોગ છે એ ચાંદીપુરા વાયરસથી ફેલાય છે. ચાંદીપુરા વાયરસને ફેલાવા માટે જવાબદાર સેન્ડફ્લાય નામની એક માખી છે, જેનાથી આ રોગ ફેલાતો હોય છે અને જીરોથી ચૌદ વર્ષના બાળકની અંદર આ રોગ ફેલાવાની વધારે જોવા મળે છે, કારણ કે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એટલા માટે.
હમ.
આ રોગ ફેલાય જ નહીં એ વધારે સારું છે, કારણ કે એક વખત ફેલાઈ ગયા પછી ચોવીસથી અડતાલીસ કલાકનો સમય જ આપે છે. એટલે આ ન ફેલાય એના માટે આપણે આજુબાજુમાં જ્યાં રહેતા હોય ત્યાં ગંદકી ન ફેલાય, પાણીનો ભરાવો ન થાય, માખી મચ્છર વધારે ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. ઘરની બહાર નીકળતા પહેલાં પૂરી સ્લીવના કપડાં પહેરવા જોઈએ. ઘરમાં સુવા ટાઈમે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ તથા ઘરમાં કે આજુબાજુમાં ક્યાંય ઝાડમાં તિરાડો હોય અને ત્યાં બધી માખીનો ઉપદ્રવ વધારે થતો હોય છે તો તિરાડો પૂરી દેવી જોઈએ. મોસ્કીટો રિપેલેન્ટનો યુઝ કરવો જોઈએ. આ બધી જવા કાળજી રાખવી જોઈએ. આ રોગના લક્ષણોની અંદર એકદમ તાવ આવી જવો, માથું દુખવું, ઝાડા ઉલટી થવું, આંચકી આવી, બેભાન થઈ જવું, આવા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. દરેક બાળકમાં બધા સિમ્ટમ્સ જોવા ન મળે, પણ બે કે તેથી વધારે સિમ્ટમ્સ જોવા મળે તો તરત જ જાગૃત થઈ જવું જોઈએ અને ચાંદીપુરા વાયરસ વિશે વિચારી અને એના માટે આગળ તરત જ એને વધારે ન ફેલાય એવું ધ્યાન રાખવું જોઈએ.
હા.
તરત જ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. બસ આપણે વાત કરીએ એમ કે આજુબાજુની અંદર ક્યાંય ગંદકી ન ફેલાય, પાણીનો ભરાવો ન થાય, કાચા મકાનો હોય તો એની તિરાડો પૂરી દેવી જોઈએ. પ્લસ આજુબાજુમાં મચ્છરો થતા હોય, માખી થતા હોય ત્યાં ડીડીટીનો ફાઇવ પર્સન્ટ મેલેથિયોનનો છંટકાવ કરવો જોઈએ, મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બસ આ બધી કાળજી રાખવામાં આવે તો આ રોગ ફેલાતો આપણે અટકાવી શકાય છે.